જય માતાજી મિત્રો, આજે અમે વિક્રમભાઈના ઘરે જવાના છો. તો એનું ઘરનો ઝોપો આવી ગયો. તો એનું ઘર છે ઓલું સામે દેખાયું, તો મને ઝૂમ કરીને બતાવો. તો એને એક ભાભરમાં સ્ટુડિયો છે, અમે કાલે ગયા હતા. તો બીજો એક વ્લોગ ઉતારીને તમને બતાવશે આમાં એનો સ્ટુડિયો. તો ઓલા વિક્રમભાઈ રહ્યા, એમને જઈને પૂછો કે શું કરો છો, તો તમને આગળ જઈને બતાવું. તો આપણે એનું ઘર આવી ગયું છે. તો આ વિક્રમભાઈ ફરેરા, શું કરો છો?
બસ મજામાં અમે ભાઈ,
શું ચાલે?
બસ મજા મજા.
આ એનું ઘર છે, આ એનું બાઈક અને આ એની ગાડી, આ એનો બોર ને બધું છે, ટ્રેક્ટર. તો શું કરો બોલો?
બસ જાનમાંથી બે લાયા.
શું ઓર્ડર હતો?
ના, ઓર્ડર કાલ છે ડીજે નો.
શું બધું ઓર્ડર કેવો ચાલે?
ધૂમ ચાલે. તારીખો એક ને એક છે. પેક
પેક પેક
પેક પેક છે. બાકા ચીકી ઉલાડા હમણાં તો ઘરે ખાવા જ નહીં આવતા ને મફત નું ખા.
જબર. તો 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 કમાઈ ગયા તો
ઓહો, બોલો પૈસા ભેગો કર્યો. આ જો હવેલી બનાવી.
હવેલી બનાવી હવેલી.
હમ આ મગફળી વાઈ છે.
હા, રી તમારે મગફળી.
હા, એ બાદ આયા ટીવી તો કરતા તો
<laughs> તો અમને
ઓફિસ બતાવો. ચલો ઓફિસ. હા, અમારી કેવું
હા હા
ઓફિસ વીઆઈપી નહીં, માપ માપની છે.
હમ
આપણે ખાલી રહેવા પૂરતી. ઓર્ડરના કોઈ માણસો આવ્યા હોય ને તો એના માટે આ ઓફિસ છે અમારી.
હમ
ઓર્ડરના માણસો કોઈ આવેલ હોય ને
હમ
કારીગરો, તો અહીંયા અહીંયા આરામ માટેની ઓફિસ છે. આ ગણપતિનો ફોટો છે અમારે.
હમ
આ તો લગ્નમાં જતા તો એમને બધો રમણ ભમણ પડ્યો છે. આપણે પંખો છે. ઓલો આ જે છે કે ને આ કબાટ એ કમ્પ્લીટ થેલા માટેનો જ છે.
હમ હમ હા, પડ્યો થેલો.
આ ઉપર કપડો પડ્યો છે, થેલો પડ્યો, એક થેલો ઓર્ડરમાં છે.
હમ
રેડી.
તો હવે ઓર્ડરમાં કોણ જ્યું?
ઓર્ડરમાં મુકેશ ઝાલા તેરવાળાના ભાઈ સિંહ એના ઓર્ડરમાં મિલ્યા છે.
તમે કરી
અમે ઘરે
થા ત્યાં નહીં ઓર્ડર કરી.
હા, સાચા.
તો તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.